ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સવાર થઈ ગઈ છે અને હવે આપણે મોબાઈલમાં કેટલા વાગ્યા ઉઠ્યા તો વહેલા, પણ થોડા ઠંડીના હિસાબે આપણે થોડા ઊંઘ્યા રહ્યા છીએ. હવે સાત વાગવા જઈ લો. ચલો તો હવે આપણે ગરમ પાણી પીએ અને બ્રશ બ્રશ કરી, ચા નાસ્તો કરી ફ્રેશ થઈ જઈએ. આજે ઠંડી છે, સાથે સાથે વરસાદ છે, એટલે આમ અમારા ઘરમાં ચા નાસ્તો બને છે. પૌવા તૈયારી થઈ રહી છે, ચા ઉકળે છે અને એક જાદુ આવ્યું હતું પણ જાદુ હવે જતું રહ્યું. અને આજે અમારા ભાણા એવા સિદ્ધાર્થનો બર્થડે છે. હજી ભાણો ઉઠ્યો નથી, પછી આપણે બર્થડે વિશ કરીએ. બેન પૌવા લઈને આવી ગયા છે ધોઈને,
એ દૂધ ઉતારી બેટા.
એટલે તમારે ચામાં નાખવા માથું અલગ, શરીર અલગ આડું પડે. હમ અમારા ઘેરથી ચા નાસ્તો લઈને બેસી ગયા છે સવાર સવારમાં. ભાખરી અને ચા, ચવાણું, પૌવા. એમને પૌવા નહીં ભાવતા. જો આ જાનવી છે કે નહીં? જો જાનવી છે કે નહીં? એમ જો જાનવી, હા જાનવી છે કે નહીં? જાનવી તો ખાસું બધું લીધું છે નાસ્તામાં.
તે એક બટાકું નાખી વઘારી નાખી.
સજ્યા મામલતદાર સાહેબ લો ચાવી.
આ લોટ બોધી મૂકી નાખી.
ઓ પરી, so beautiful, so elegant, just looking like a wow. Low જેઠજી.
alligator.
જો મિત્રો, હવે જમવાનું આપણે બપોરનું બનાવીએ છીએ. આજે આપણે ઘરના મહિલાઓને થોડો રેસ્ટ આપી દીધો છે. આજે ગાર બટાકાનું શાક બનાવીએ છીએ. તેલનો વઘાર કરી દીધો છે, લસણ બસણ નાખી દીધું છે અંદર. હવે આપણે થોડું લસણ બસણ ચડી જાય એટલે હવે આને બટાકા નાખી દીધા, ધોઈને લાવી દીધું બધું. એક આપણે એક શાક બનાવ્યું છે બટાકા મેથીનું. આજે મારો વારો છે, શાકમાં નાખી દઈએ.
એટલે એક બાજુ ઓછી પડી ને હવે ચાલતી
મસ્ત બનશે.
એ ટ્રકમાંથી કાઢી આલો બધું ચાલો.
હું જ્યારે પણ બનાવતો હોય છું ત્યારે મારી આઈટમ બધી ટેસ્ટી જ બનતી હોય છે. લોકોને પસંદ આવે છે.
બધું આવડે આટલી વાર.
હવે જો આપણે શાક તેલમાં શેકાઈ ગયું છે બરોબર, ચાર ફળેલ બટાકા. હવે આપણે અંદર એડ કરીશું મરચું. વધારે તીખું ખાવું છે તમને?
મીડિયમ.
મીડિયમ
આ ચેનલ નથી ગયું.
મીડિયમ તાણ. અડધી ચમચી હળદર, એક ચમચી જીરું. મીઠું આપણે નાખી દીધું પહેલાં, થોડી હળદર વધારે નાખી દીધું. આને આપણે બધું મિક્સ કરી દઈએ પાછું એક ફેરા, બરોબર તેલમાં મસાલો બસાલો મિક્સ થઈ જાય. ગારને આપણે પહેલાં તેલમાં શેકી દીધી ગાર બટાકાને. પછી આપણને રોટલી આવડતી નથી એટલે પ્રીતિબેનને બેસાડી દીધા છે લોટ મોળીને હવે રોટલી બનાવવા. એકદમ ફર્સ્ટ ક્લાસ ગવારફળીનું શાક તૈયાર થઈ ગયું. જો હવે થોડું આપણે મસાલો અને બટાકાનું શાક જો કેટલું સરસ મસ્ત બન્યું છે.
ચાલ થયું?
આ જો બાજરીના રોટલા, બાજરીના ખાવાના બાજરીના, ઘઉંના ખાવાના ઘઉંના. માનભાઈ મેથી બટાકાનું શાક ખાય છે. સિદ્ધાર્થ, તમે શાનું શાક લીધું?
જવાની.
ગવાર. કપમાં શું લીધું? કપમાં
છાસ પાણી.
પાણી કપમાં લીધું, બરાબર. પ્રીતિબેનને મારા ઘરેથી કોઈક ચટણી બનાવી છે કોઈક અંદર રસોડામાં, એમને વળી અલગ કોઈક ખાવાની ઈચ્છા છે. હવે જમવાનું ચાલુ કરીએ. જો અમારા ઘરેથી રીંગણનું પાલકની ચટણી લીધી છે, બાજરીનો રોટલો. પ્રીતિબેન પણ જમવાના આવી ગયા છે.
અમારે તો લીધું એટલે અમારે ના.
આ પ્રીતિબેનને શું ઉજ્યું તે બાળકો જોડે ભીખ માંગવા માંડ્યા છે. એ બાળકો ફરી અને બાબુ સિદ્ધાર્થે નૂડલ્સ લાવ્યું છે અને પ્રીતિબેનનો જીવ રહેતો નથી એટલે પ્રીતિબેન જો વાટકો લઈને ભીખ માંગવા આવી ગયા છે.
લાવો, હાલો તમારા ભાગનું.
થોડું થોડું હાલે લે ભાઈ, કોકનું પેટ ભરાય.
આ થોડી હાલ.
એક પડીકું બની જાય, એક પડીકું.
અલ્યા પેટમાં દુખશે, હાલો લ્યા, થોડું થોડું હાલો.
આલુ.
નૂડલ્સ ના શોખીન અને પ્રીતિબેનને થોડું
તારું હાલ તું હાલ.
જો અમે આટલું મળ્યું અમને હજી. એક પડીકું બનાવવાનું, એક પડીકું હાલ દો.
બાળકોનો નાસ્તો કરવાની ઈચ્છા થઈ ગઈ છે.
એમ કહો એન મમ્મી.
એમના મામી આવી ગયા છે
દે દો, દે દો, દે દો.
એટલે
અરે એટલું બધું નહીં દેવાનું થોડું.
બાળકો સુખ શાંતિથી તોફાન કરતા નથી, એટલે એમને મમ્મીએ વીસ રૂપિયા આપ્યા એટલે એનો નાસ્તો લાવ્યો છે દુકાનમાંથી જઈને નૂડલ્સ.
મારા ભાગનું બની ગયું.
પણ નૂડલ્સ જોઈને પ્રીતિબેનનું મન થોડું ઢચું પચું થઈ ગયું, તે વાટકો લઈને મોગવા આવી ગયા. લાવ લે, અમે થોડું ખાઈએ, ચેષ્ટા થાય. પ્રીતિબેન શરીર જોઈને ખાઓ થોડું
ખા.
સારો હેલ્ધી ખોરાક લેવો બાળકોને.
એ આ પાલક સમાલે જો ભાઈ બધા.
એટલે તું એ ખાય, બને ત્યાં સુધી નહીં ખાવાનું. ફ્રૂટ ખાઓ,
અરે અરે ઓલું કહેવાય,
આ નહીં ખાવાનું જો.
ડ્રાયફ્રૂટ ખાઓ, લીલા શાકભાજી ખાઓ,
બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી.
કઠોળ ખાઓ, આવી બધી વસ્તુ ખાઓ.
મજા આવે.
મિત્રો, અમારા મિત્ર એવા જીગરભાઈ પાવાગઢ અને ચોટીલા, ગિરનાર, દ્વારકા બધે ફરીને બાઇક લઈને સવારી કરીને લઈને જઈને આવ્યા છીએ.
દ્વારકા. બાઈક લઈને
અને આજે મારા માટે અલગ અલગ મંદિરોની પ્રસાદી પણ લઈને આવ્યા છીએ.
વસ્તુ લાવી છે પણ કેવા.
એમની યાત્રા બહુ સફળ રહી, ખૂબ ફર્યા, ખૂબ મોજ કરી. એમ કહેવાય છે કે જીવ્યા કરતા જોયું ભલું. તો એમને બાઇક દ્વારા પ્રવાસ કરી દ્વારકા સુધીનો અને પાછા આજે ત્રણ ચાર દિવસે ઘેર આવ્યા. ત્રણ ચાર દિવસે આવ્યા ને જીગાભાઈ?
પાંચ દિવસ, પાંચ દિવસ થઈ ગયા.
પાંચ દિવસથી ઘેર આવ્યા. કેવી પડી મોજ પડી ગઈ કે એકદમ મજા આવી ગઈ એમ?
મોજ પડી, મોજ, એકદમ મોજ, મજા આવી ગઈ.
બરાબર. તો આવી મિત્રો યાત્રા કરતા રહો, ફરતા રહો. દિવાળીના વેકેશન હોય કે ઉનાળાના વેકેશનમાં મોજ કરો. જેટલી મોજ કરશો એટલું સારું. જીવનમાં બીજું કશું સાથે આવવાનું નથી. કોઈ બંગલા, કોઈ પૈસા કે કોઈ પણ વસ્તુ હાથે આવવાની નથી. માટે મોજ કરતા રહો. જય માતાજી. બસ ફરી જાય છે હવે ઘરે. લાવ લાવ મને હાલ દો. મેં કીધી દીદી નહીં હાલો, મને હાલ. આવજો પ્રીતિ હો, આવજો.
અમરીમાં હા.
હાચવીને જાઓ બધા. સીધા આવજે.
આવજો કાનુજી.
હા,
અને પેલું પૂછીને આપણે નક્કી કરીને હું તમને કહું. હો, એટલે તો એ બતાવું બતાવી દઈએ.
પ્રીતિ આવજે, સિદ્ધાર્થ આવજે બેટા હો.
હો, સિદ્ધાર્થ આવજે. એ કોઈ ભૂલતા નહીં કે?
આવજો. આવજે મીઠી.
હા હા, આવજો.
આવજો. હા, આવજો હો.
આવજો એ હા હા
અરે દવાખાને જાજો. હા,
એ આવજો મંગુમાં.
આવજો પ્રીતિ.
હા, આજ તો જઈએ બધા. કેટલા દાડે?
સબસ્ક્રાઇબ એવું કહેવાય.
હમ
સબસ્ક્રાઇબ ફોલો કરો
એક ફેરા કહી દે કે આપણા વિડીયોને, અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો કે
મારા વિડીયોને,
સબસ્ક્રાઇબ.
બોલ,
સબસ્ક્રાઇબ
અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરજો.
કરજો, સબસ્ક્રાઇબ
પછી
ફોલો કરજો.
ફોલો કરજો, ફોલો કરજો.
આવશે બીજું
અમારા વિડીયોને ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હમ
અમે આવી રીતે બનાવીએ છીએ,
શું આવે છે બનાવી છે.
જે જે તમને ગમે એવી રીતે બનાવીએ છીએ અને સબસ્ક્રાઈબ ફોલો કરજો.
પડ્યું છે.
બેવડા તાર મમ્મી શું થાળ લઈને
જાવું દવાખાને? હા, હેડ
કઈ દળાવવાની
હેડો દવાખાને જતા હેડો,
હજુ પણ ખાવું હોય, હું ખાઈને હુઈ જાઉં. રોટલી શાક નહીં ખાવાનું, ખીચડી ખાવ.
ખીચડી કાઢો હેડો. પડે છે કામ કરવામાં એને એની મમ્મી આજે બીમાર થઈ ગયા છે, માથું દુખે છે.
થાય
જો કેવું સરસ રીતે ઝાડુ લગાવે છે. જાનવી, આ કચરો પડ્યો. આ લઈ લે, લઈ લે.
હા, નહીં પડ્યો.
આ રે, આ રે, લઈ લે, લઈ લે કે ના ના, આ પડ્યો કચરો અમારા પગમાં આવે માટી.
પણ નહીં.
એ ભાઈ, ઘર સૂનું સૂનું થઈ ગયું છે. પરી, સિદ્ધાર્થ, પ્રીતિબેન બધા પોતપોતાના ઘરે ગયા છે,
હેલો, બોલો.
એટલે આજે કંઈ મજા આવતી નથી. અને અમારે અમારા ઘેરથી ને માથું દુખવા આવ્યું છે, એટલે એ પણ બોલતા નથી, એટલે સૂનું સૂનું થઈ ગયું ઘર.
માનભાઈ, આ મમ્મીને આલી મને લગાઈને પાછી આલવા આવજો.
શું?
બોમ.
કઈ કઈ બોમ્બ લાવી?
ટાઈગર.
ટાઈગર બોમ્બ લાવી એમ? સુરેશભાઈના ઘેરથી ટાઈગર બોમ્બ લાવી છે પાર્વતીબેનને કહીને. હવે લાવો ટાઈગર બોમ્બ લગાવો માનભાઈ મમ્મીને. ટાઈગર બોમ્બ લગાવો, થોડું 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 લગાવી તો વધારે ઘસવાનું નહીં.
એ તો મમ્મીને માથું દુખે કે એટલે ટાઈગર બામ લગાવ.
માપે માપે.
હા.
હેડો ગરબા રમવા હેડો.
હવ આ ખાઈને વાસણ ધોઈને બેઠા.
પથારી કરી.
હમ ખતરનાક આ હો ટાઈગર બોલ. પેલું ચોપડાને તો કે ભૂલી ગયા હતા તમે પ્રીતિન, કે ચોપડાને સિદ્ધાર્થના તો ભૂલી ગયા હતા.
શું છે પરી?
અમારા મમ્મીને મોબાઈલનો બહુ શોખ છે.
થોડું ઝૂમ કરો, ઝૂમ.
પથારીમાં પડ્યા પડ્યા મોબાઈલ જોવે છે.
હું તો વાપરતી હતી બધું સ્વામિનારાયણ સ્વામિનારાયણ નું વાપરતી હતી.
શું વાપરતા હતા? હા, સ્વામિનારાયણને વાપરતા સત્સંગ. બરાબર.
સત્સંગ વાપરે.
ચલો, ગુડ નાઇટ, સુઈ જતા.
નાઇટ.
દેખો, વરસાદ ચાલુ થઈ ગયો. આ ખાટલી ચો મૂકું? ઓહરીમ લઈ દઉં. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ફાઇનલી. ઓહો હો હો, આપણે ખાટલી અંદર લઈ જઈએ.
વરસાદે આવ કરે.
હમ
વરસાદ ને શું હે?
માવઠો છે, વરસાદ નાખી.
માથું.
હમ
છોટા
છોટા માથું મટ્યું? હમ તો ગોળી લઈ લે.
દુખે તો.
નહીં પડી ગોળી?
આવું.